VADODARA શહેર પોલીસ કમિશનર શ્રી નરસિમ્હા કુમારના વડપણ હેઠળ એકતાનગર સરદાર સરોવર નર્મદા નિગમ લિમિટેડના વીઆઈપી સર્કિટ હાઉસના સભાખંડ ખાતે 10મી ઓક્ટોબર 2025ના રોજ સંકલન બેઠક યોજાઈ હતી. આગામી 31મી ઓક્ટોબરની રાષ્ટ્રીય એકતા દિવસ 2025ની ઉજવણી પ્રસંગે ટ્રાન્સપોર્ટ એન્ડ પાર્કિંગ કમિટીની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં VADODARA રેન્જ આઈજી શ્રી સંદીપસિંહ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે શ્રી નરસિમ્હા કુમારે રાષ્ટ્રીય એકતા દિવસને અનુલક્ષીને ટ્રાન્સપોર્ટ અને પાર્કિંગ સંબંધિત બાબતો ઉપર વિશેષ ભાર આપતા ટ્રાફિક નિયંત્રણ, પાર્કિંગ સ્થળ, તેની સંખ્યા વધારવા, પરિવહન વ્યવસ્થાનું સુચારુ અમલીકરણ કરવા માટે કેટલાક રચનાત્મક સૂચનો આપી માર્ગદર્શિત કર્યા હતા. વધુમાં શ્રી નરસિમ્હા કુમારે આકસ્મિક સંજોગોમાં રિપ્લેસમેન્ટ મોડલ પર વિશેષ ભાર આપ્યો હતો, જેથી વાહનો બંધ થતાં તેમજ કર્મીઓની આકસ્મિક સંજોગોમાં ગેરહાજરી થતાં તેના સ્થાને ત્વરિત ધોરણે આયોજન કરી શકાય. જિલ્લા કલેક્ટર શ્રી એસ.કે. MODI અને જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી વિશાખા ડબરાલે પ્રેઝન્ટેશનના માધ્યમથી પાર્કિંગ વ્યવસ્થા, ટ્રાન્સપોર્ટેશનની વ્યવસ્થા, સુરક્ષા વ્યવસ્થા, VVIP guest, MP, MLA, senior officers, parade contingents, culture components માટે ઊભી કરાયેલી બસ ફોર વ્હીકલ સુવિધા, તેની પાર્કિંગ, પોલીસ બંદોબસ્ત, રિઝર્વ વાહનો, પાર્કિંગ વ્યવસ્થા અંગે પૂર્ણ થયેલ અથવા પ્રગતિ હેઠળની પાર્કિંગ પ્લોટની કામગીરીનો ચિતાર રજૂ કર્યો હતો. નોંધનીય છે કે એકતાનગરના આંગણે રાષ્ટ્રીય એકતા દિવસ 2025ની ઉજવણીની તડામાર તૈયારીઓ ચાલી રહી છે, ત્યારે શ્રી કુમારે ભારે વાહનો માટે ખાસ કરીને રસ્તાઓ પાકા કરવા માટે વિશેષ સૂચના આપી હતી. પાર્કિંગ અને ટ્રાન્સપોર્ટ કમિટીના સભ્યો સાથે તેઓએ પાર્કિંગ સ્થળોનું જાત નિરીક્ષણ કરીને સંબંધિત અમલીકરણ અધિકારીઓને જરૂરી સૂચના અને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું.